એમ નહીં, આમ બે ભેગા પડો એમ બધા ભેગા હાલો. એકદમ વાજા ઊંચા છે, નસ બસ આડે વડે થઈ જાય, પાછું દવાખાનામાં જવું પડે. કેમ ઠીક વાત હે ને? એક સાખી દઈ જાઓ અહીંયા, એટલે ખબર પડે એમ કે ક્યાં છે. ઉપરકોટમાં છે અત્યારે હાલમાં. કેમ તો એવું નસ બસ આડે વડે થઈ જાય, એટલે બે ભેગા હાલો તો મજા આવે. આમ તો મુહૂર્ત થઈ ગયો રામગરીનો, હવે રામગરીનો કરો ચાલે. કે હવે હવે પ્રભાતીઓ કરી દઈએ, એટલે હવે ઘરે જાવ તો હવાર તો પડી જવાનું. અમે હજી આ બધું ગુસાભાઈ ઉપાડશે તો એને હાથ વાગશે. ઓકે, ये सब उठाना पड़ेगा ना, उठाते उठाते सुबह हो जाएगा. દીપચંદ ન ઉપડે. હવે તમે હમી હાથમાં બરોબર ન હાલે એટલે હવે તમને મૂકી. એ હવે હનુમાનજી એના પર છે ને, પ્રથમમાં આપણે બધાને શું બોલ્યા, સોનો હનુમાન. ભાઈ આ લોકો એને એવી ગોઈ કરી, એનું પડતું મૂકવું પડ્યું. મારે ભરત ન આવે તો વનનો દે રામને એ કરવું પડ્યું, બરોબર. તો હનુમાનજીને ઠેકાણે હનુમાનજી તમને કઈ કહે નહીં કે હવે ન હોય હનુમાનજીનો અત્યારે. હવે એ વાત ચલી ગઈ ને, કેમ ભાઈ? હવે કે દીપચંદીમાં થવા દો. હે એમ આપણે થઈ ગયું, રામગરીનું મુહૂર્ત થઈ ગયું. નાવ મળ્યું ભવ સાગર તરવા, એને ખાડે લાવીને ખૂંચાડીશ માં, તરી શકે તો તારજે જીવડા, તરી શકે તો તારજે મનવા, બીજાને તું બુડાડીશ માં, નાવ મળ્યું ભવસાગર તરવા, નાવ મળ્યું ભવસાગર તરવા. મહેલ પરાયા દેખીને કોઈ નામ, ઝૂંપડી તારી જલાવીશ માં. માલ વિના નહીં દુકાન તારી, એને ખોટા બોર્ડ લગાડીશ માં. નાવ મળ્યું છે ભવસાગર તરવા, માલ વિના નહીં દુકાન તારી રે, ખોટા બોર્ડ લગાડીશ માં. નાવ મળ્યું છે ભવસાગર તરવા, માલ વિના નહીં દુકાન તારી, એને ખોટા બોર્ડ લગાડીશ માં. નાવ મળ્યું છે ભવસાગર તરવા, એને ખાડે લાવીને ખુશાડીશ માં. તરી શકે તો તારજે મનવા, પણ બીજાને તું બુડાડીશ માં. નાવ મળ્યું છે ભવસાગર તરવા. ચલતે રહો. બે સાથે નો એક વગાડવા દો ભલે તું ભલે.
દોઈને દુભાવું, કોઈને સહાયક થાવું જઈ, હરામી ભેળો હાલીશમાં. પુરુષોત્તમ કહે હરિના ભજનમાં ખોટા સુર વગાડીશમાં, નાવ મળ્યું ભવસાગર તરવા. પુરુષોત્તમ કહે, પુરુષોત્તમ કહે હરિના ભજનમાં ખોટા સુર વગાડીશમાં, નાવ મળ્યું ભવસાગર તરવા. વાહ વાહ. ઓ અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, માફ કરો મોરારી રે. અપરમ પાર અવગુણ મોરા, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા. સાધુ દુભવ્યા, બ્રાહ્મણ ને દુભવ્યા, ભક્તો ને દુભવ્યા ભારી રે. માત પિતા દોનો ને દુભવ્યા, ગરીબ કો દીની મેને ગારી રે.
ખલાસ થઈ ગયા લોકો. અપરમ પાર અવગુણ મોરા, બાર માસ બે ગયા વાગી, અંધ વાગી, ઘણા ઘંટડી વાગી, ઘણા ઘંટડી વાગી, બાર માસ બે ગયા વાગી, વાગી વાગી. બાર માસ બે ગયા વાગી, અંધ વાગી, ઘણા ઘંટડી. नीति रीति से दूध जब बिगड़े तब वो दही होकर रह जावे। नीति रीति से दूध जब बिगड़े तब वो दही होकर रह जावे। दही पर सासी मेहनत करे तब माखन जट तिर आवे, बिगड़े सो बन जावे। समझ कर समझ कर बिगड़े सो बन। ભજન હોય ત્યાં નિંદ્રા આવે, પર નિંદા લાગે પ્યારી. મિથ્યા સુખમાં આનંદ માનો, તોય બહુ કરું હોશિયારી રે. અપરમ પાર અવગુણ મોરા, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા. માફ કરી મોરારી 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 અપરમ પાર પ્રભુ અવગુણ. દયા ધર્મમાં કાંઈ નહીં સમજું, અધર્મનો અધિકારી. દયા ધર્મમાં કાંઈ નહીં સમજું, અધર્મનો અધિકારી. પાપી પૂરો અને જૂઠા બોલો, પાપી પૂરો પૂરો પાપી પૂરો અને જૂઠા બોલો, બહુ નિરખી પરનારી રે. પાપી પૂરો અને જૂઠા બોલો, ખોટા બોલો બોલો. પાપી પૂરો અને હવે ખોટા બોલો, બહુ નિરખી પરનારી રે. અપરમ પાર પ્રભુ મોર, અપરમ પાર અવગુણ મોર. માફ કરી દો મોરારી, માફ કરો મોરારી. અપરમ પાર અપરમ પાર અવગુણ.
સંસાર સાગર મહાજલ ભર્યો ભર્યો અપરમ પારી, તુલસીદાસ ગરીબ કી વિનતી. તુલસીદાસ તુલસીદાસ ગરીબ કી વિનતી, તુલસીદાસ ગરીબ કી વિનતી, અબ તો લિયો ઉગારી રે, અપરમ પાર અવગુણ, અપરમ પાર પ્રભુ અવગુણ મોરો, અપરમ પાર પ્રભુ અવગુણ મોરો, અપરમ પાર પ્રભુ અવગુણ મોરો. જમુના में કૂદી પડ્યો કનૈયો તેરો, જમુના में કૂદી પડ્યો કનૈયો, જમુના में કૂદી, જમુના में કૂદી, જમુના में કૂદી પડ્યો કનૈયો તેરો. હવે અત્યાર સુધી બધાએ જેને જેને આપ લોકો સાંભળવા વાળા હોય તો સાંભળવા વાળા મોજમાં રહે અને બધાએ અત્યાર સુધી આનંદ કર્યો. હવે તમે ઘડીક 2 મિનિટ ભગવાનનું નામ લ્યો, ધૂન કરીએ 5 મિનિટ, પછી બસ ભગવાન બસ રજા લઈને આપણે બધાએ વિદાય લઈ, બરાબર ને? ધૂન બોલશે ને બધા? કેમ મોહનલાલ ઠાકોર ગયેલા ના? નહીં, આ નહીં નહીં, એ બધા બોલજો, જેટલું યાદ રહે એટલું કરજો. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ ભજ મન હોવે સફલ સબ કામ. શ્રી રામ જય રામ જય જય રામ. ભજ મન રામ, ભજ મન હોવે સફલ સબ કામ. શ્રી રામ જય રામ જય જય રામ. ભજ મન હોવે રામ ને રામ ચરિત્ર દિખાયા. રામ ને રામ ચરિત્ર દિખાયા. રામ મનુષ્ય કે રૂપ में આયા. રામ આયા રઘુપતિ રાઘવ રાજા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ રઘુપતિ રાઘવ રાજા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ નામ કી મહિમા ભારી. રામ નામ કી મહિમા ભારી. અહલ્યા ઉગારી, મીરાબાઈ તારી. અહલ્યા ઉગારી, મીરાબાઈ તારી. અવધ બિહારી સુંદર શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ.
અવધ બિહારી સુંદર શ્યામ, રામ અવધ બિહારી સુંદર શ્યામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ કે દાસ કે પાસ હમ જાવે, રામ કે દાસ કે પાસ હમ જાવે, રામ કે इस विध राम के दर्शन पावे, इस विध राम के दर्शन पावे। रामदास के घर है राम, श्री राम जय राम जय जय राम। राम प्रेम से प्रभु के गुण हम गावे, प्रेम से हरि के गुण हम गावे। इस विध राम के दर्शन पावे, इस विध राम के दर्शन पावे। प्रभु को बंदगी और संत को प्रणाम, श्री राम जय राम जय जय राम। प्रभु को बंदगी और संत को प्रणाम, श्री राम जय राम जय जय राम। प्रभु को बंदगी और संत को प्रणाम, श्री राम जय राम जय जय राम। प्रभु को बंदगी और संत को प्रणाम, श्री राम जय राम जय जय राम। भज मन होवे सफल सब काम, श्री राम जय राम जय जय राम। भज मन होवे सफल सब काम, श्री राम जय राम जय जय राम। ओम श्री राम जय राम जय जय राम। ओम श्री राम जय राम जय जय राम। हरे राम हरे राम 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे राम हरे राम Ram Ram Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare, Hare Ram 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 Hare Hare, Hare Ram Hare Ram, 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 Ram Ram Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna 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 Hare Hare. Sitaram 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 Jai Sitaram, Sitaram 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 Jai Sitaram, Sitaram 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 Jai Sitaram, Sitaram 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 Jai Sitaram. Radhe Shyam Radhe Shyam Radhe Shyam Jai Radhe Shyam, Radhe Shyam Radhe Shyam Radhe Shyam Jai Radhe Shyam, Radhe Shyam Radhe Shyam Radhe Shyam Jai Radhe Shyam, Radhe Shyam Radhe Shyam Radhe Shyam Jai Radhe Shyam. Sitaram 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 Jai Sitaram, Sitaram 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 Jai Sitaram. Bapa Ram Sitaram Sitaram Jai Sitaram, Bapa Ram Sitaram Sitaram Jai Sitaram, Bapa Ram Sitaram Sitaram Jai Sitaram, Bapa Ram Sitaram Sitaram Jai Sitaram. Radhe Shyam Radhe Shyam Radhe Shyam Jai Radhe Shyam, Radhe Ram Radhe Ram Radhe Shyam Jai Radhe Shyam. Sitaram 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 Jai Sitaram, Sitaram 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 Jai Sitaram, Sitaram Sitaram સીતારામ જય સીતારામ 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 જય સીતારામ. રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ. ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ. રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ. સીતારામ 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 જય સીતારામ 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 જય સીતારામ. સીતારામ તુમારી જય જય હો. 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 રાધે શ્યામ તુમારી જય જય હો. રાધે શ્યામ તુમારી જય જય હો. ભોલેનાથ તુમારી જય જય હો. ભોલેનાથ તુમારી જય જય હો. બજરંગ તુમારી જય જય હો. બજરંગ તુમારી જય જય હો.
એમ નહીં, આમ બે ભેગા પડો એમ બધા ભેગા હાલો. એકદમ વાજા ઊંચા છે, નસ બસ આડે વડે થઈ જાય, પાછું દવાખાનામાં જવું પડે.